શૃણુધ્વં મુનયઃ સર્વે સાવધાના મયેરિતમ ભગવદ ભક્તિરતા નિત્યમ તત કથા શ્રવણોત્સુકા. હે ઋષિઓ, ભગવાનની ભક્તિમાં જેમનું ચિત્ત સદાય લાગેલું રહે છે અને ભગવાનની કથા સાંભળવામાં જે ઉત્સુક આપ સર્વે, આપ મારી વાણીને સાંભળો. એક વખત માયાપતિ ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ. આ સૃષ્ટિ શું છે? ભગવાનના સંકલ્પનું પરિણામ છે, બીજું શું છે? ભગવાને સંકલ્પ કર્યો કે મારે એકમાંથી અનેક થવું છે, એ પણ ભગવાનની લીલા છે. સતચિત આનંદ સ્વરૂપ બ્રહ્મની નાભીમાંથી હજારો પાંખડીઓ વાળું કમળ પ્રગટ થયું છે. પોતાના મૂળની ઉત્પત્તિ શોધવા માટે કમળની દાંડીમાં હજારો વર્ષો સુધી બ્રહ્માજીએ પરિભ્રમણ કર્યું છે, પરંતુ બ્રહ્માજીને ક્યાંય આધાર મળ્યો નથી. બ્રહ્માજીને પણ એમ થયું, હું કોનો, હું કેવી રીતે આવ્યો, મારા આવવાનું પ્રયોજન શું? હજારો વર્ષો સુધી એ કમળની દાંડીમાં પરિભ્રમણ કર્યું, પણ છતાંય ખબર ન પડી કે મારું મૂળ કોણ છે. આકાશવાણી થઈ, બ્રહ્મદેવ તપ કરો. તપનો મહિમા અનેક ગણો છે. તપનો મહિમા તુલસીદાસજી પણ લખ્યો છે રામચરિત માનસની અંદર. એમને એક એક મુખ બીજા મળ્યા, એટલે બ્રહ્મદેવ પંચમુખી થયા. ઘણા સમય સુધી તપમાં લીન રહ્યા. ભગવાન પ્રસન્ન થયા છે. બ્રહ્માજીની જીભથી માં સરસ્વતી પણ પ્રગટ્યા છે. માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું છે.